અરે જા સો ભણવાઈ જતો ને પાછો કેમ આવ્યો?
આજ રજા હતી અને ત્યાં પતંગ ને ફિરકોની ક્યાં લાવ્યો?
ઠીક, ગોબરા કાકા ને લાયો.
મને દે.
હા આન તાર મમ્મીને કે પૈસા આપે જા, હું નો દાવ લે વરી માર પાસે એક જ છે પતંગ લે.
જોજે લા મારા મમ્મીને કેવું.
આ કે જા તાર મમ્મીને કઈ મને બીક ન લાગતી, પણ કટા કરવા તો આવતો રહી જા તું તારે.
એ મમ્મી, એ મમ્મી,
લે બટા, શું રાડું પાડે?
માં પતંગ લેવી.
પતંગોની ભાવ ચા થા. આ ભણવા ગયો તો ને પાછો કેમ આવ્યો?
આજ રજા હે.
રજા હે.
હા, એ તો ઇતિહાસ સગાવે.
અને પતંગ નું કોને કીધું? તે હિત્યો ભલે ને સગાવતો હોય.
હા, માલ લાવી એટલે મને પૈસા આપો.
જા હિત્યાને કીજે કે મને ઘડીક સગાવા દે એટલે દિશે જા.
મેં ઇતિહાસ કીધું તો ઇતિહાસ મને નો ના.
નો આપી. હાલ હું અહીંયા આવું દિશે હાલ.
હાલો
એટલે એ આ મારા છોકરાને ઘડીક કેમ પતંગ સગાવા નથી દેતો?
હા મારે તો એક જ છે લેવરી.
હા તે પણ ભલે ને એક હોય, ઘડીક સગાવા દેવાય, નો ખબર પડે.
હા લેવરી લાયો.
સમજો બેટા, હું શું કહું, ઘડીક છે ને તું ફિરકો જાય અને ઘડીક રોહિત્યા પેલા સગાવા દે, પછી તને પાછી દઈ દીશે.
શું? હા હા ફોન આવ્યો.
ફોલ આવતી નથી મારો દીકરો. સમજો જાય અને એકે પાછા બાંધતા નહીં હો.
એવો એમ કીધું ઘડીક રહીને પતંગ પાછી દઈ દે.
હા દઈ દીશે, તું તાર ઉપાધિ નો કરતો હો.
એવો
હા સગાવજો ને કે પાછા બાંધતા નહીં.
આય બહુ ઢીલ દે માં.
હા હો, બાંધતા નહીં.
એવો
હા.
આય હવે ઢીલ દે માં ને માર.
કા કાકા લે.
અલી ડોશી જામો પાડી દીધો ને પણ
એ શું આડું હાવ મફતના ભાવમાં હતી, ત્યાં કેટલી ઠોકતા આયા.
તો. અને હું તને શું કહું છું, તું ઘરે જઈ અને હરખે હરખો ભાગ પાડી દીજો હો.
એ હું કયો હો? આડુઆ એટલે આપણે ઘરે જઈશું તો છોકરા રાજી થઈ જાય છે કે દાદી ને દાદા પતંગ લાયા.
હા
હા
પણ આમ જો ડોશી, હું તો હાવ થાકી રહ્યો લે તને કહું
હા, એ હું થાકી રે એક સકડા વાળો નો જીડો.
તો.
હા
હાલ હાલ, ઓલો ગાડી વાળો આવે છે પાછો લગાડીને વહી જશે. આંકો સાઈડ એવી ઘડીક વાર ભલે જાતો હોય, જવા દે.
એ હા, હવે વાહન નીકળે ત્યારે નો નીકળે હે ડુઆ.
હા હવે શું કામનું.
હા હવે ઘરે પોગી ગયા.
હા
હાલો હાલો.
હા
આ રાત્યા મને હવે ઘડીક તો સગાવા દે.
સો હા, હું નો તો ઘડીક રે.
અરે રાત્યા દાદાની આયા કેટલી પતંગ લાયા.
એટલે પણ હવે રે અહીંયા દે ને અહીંયા દે. ડોશી આમ જો છોકરા કેવા રાજી થઈ ગયા.
હા ડુઆ,
હાલો અહીંયા જઈને ભાગ પાડી જ દેવાનો છે હે ડોશી?
હા
હા હાલો હાલો. કેટલી બધી તાર દાદો પતંગ લાવ્યો આમ જોતો ખરો.
હા દાદા, પણ શેરડી નો લાયા તમે.
લે શેરડી આવે. હા હા શેરડી લાવી પતંગ લાવી.
શેરડી લેતું આ નતું હારાજે.
કાલ તાર દાદીનું કાઢી એક ભારો ઠોકી આવશે. હવે
એ ખાય ખાવાનું નો લાય.
ખાવાનું શું લાવે? પતંગ લાવ્યો એટલે તમારે ઘરે રહેવાનું હોય હે ડોશી?
હા હા, હાલો હાલો, છોકરાને ભાગ પાડ દો.
હાલો હા હરખે હરખો ભાગ પાડ દે. જો જો મારા બેટા બેહી ગયા અગાઉ.
આઈ ગયા. હા, જો બે હજાર ચોવીસ પતંગ.
હા.
ઉતારો ઉતારો ડો.
લે, આટલી બધી પતંગ લાયા.
લે તો
હે હારી.
કૂતરા કોઈ ન કરો, કૂતરા કોઈ ન કરો, હમણે દેવાની જ છે.
આમ ખાસ બટા.
હવે ડોશી આ પતંગ ઓલા ફિરકાના હરખે હરખા ભાગ પાડી દે લે.
એ શું? એ ઓડુઆ,
અને બહુ બટા તમને કહું કઈ ખાવાનું બનાવ્યું છે?
હા હા
છે હારું લ્યો હું ખાઈ લઉં. લ્યો
હા, ખાઈ લ્યો.
શા મૂક્યું છે?
મંજુડામાં.
મજૂરા મૂક્યું હે ડોશી, હું ખાઈ લઉં તો લે.
હા
એ આ હું પતંગ નો ભાગ પાડીને હમણાં હું ખાવા આવું હો.
હા તો હે ને હું પેલા ખાઈ લઉં પછી તું ખાઈ લેજો.
એ હો, એ
હા લે.
હે મમ્મી, જો બે હજાર ચોવીસ પતંગ.
હા હા,
એ આડો મારી ફાટી જાય, ભાગ પાડવાનો છે.
ઈ મારે જ પતંગ લેવી છે.
એ ઈ તમારે એક નું આવે, બધાને ભાગ પાડવાનો હે.
હા, પણ હું તો કહું છું આ બે હજાર ચોવીસ ની પતંગ મને આપજો.
એ બધાને હરખો ભાગ પાડવાનો હોય.
હા, પણ હવે હશે.
આમ જો આ પાયેલા હે.
હે
હા હાલો, આ તમારો.
હા,
હાલે રહી ત્યાં તારો. અને હિત્યા તારો હે ને આ ડબલું, તાર હાટું આ ડબલું, અરે એનું ડબલું હે.
એને કેમ ડબલું? એવું
હા હાલો, આય તમારો.
મારે ડબલા વાળો છે, એવો નથી જોતો.
એ આવે લે લે, હાલે હાલે
લે.
હાલે રહી ત્યાં આ તારો એક હો.
બતા દેવો.
અલે આ બીજો તારો હો, ડબલા વાળો, તારા હાટું ડબલા વાળા લાવી હો.
દાદી, મને તો ડબલા વાળો આપો.
એ એમાં હેને આવાજ ફીટકા આવે, એમાં કઈ બીજા નો આવે. અને હું તમને શું કહું, આ ફિરકો હેને સ્પેશિયલ હું મારા હાટું લાવી.
હા હું હે
હા અને હિત્યા આ તારો.
ઈ મને જો ઈ.
ના હિત્યો નાનો હેને એટલે એને આવે.
પણ એને ત્રણ ફિરકા થયા.
એ ભલે થાય નાનો હે, અને આ હેને ભાણિયા હાટું લાવી હો.
હે
હા અલે હિત્યા આ બપડું તારું, એ તમારું આવે.
મને જો ને
અને આ તમારું. હાલો હા
આવડું.
આઈ લઈ લ્યો. આ બધા હે ને સિંહ ને મોરા હે, આ પછી દઈશ હો.
હા તે વાંધો નહીં.
હા
આ ટોપી મારી હો.
આઈ લઈ લ્યો.
હા
આલે આ તારા ચશ્મા.
ઓ દાદી.
દાદી મને ચશ્મા આપો.
એ અહીંયા દુકાન વાળા પાસે એક જ હતા અને જો આવા વાર લાવી હતું પેરું આમ જો કેવા લાગે.
હા જોવાઈ જો તો
એટલે ઈ મારા હાટું લાવી હોવ.
તે ખારા હું થતા હશો.
હાલો પતંગ નો ભાગ પાડ દો હો.
હા પાડ દો.
હાલો આય યાર કો લાય ઈ પૈસા લઈને મારા હાટું ને ઇતિયા હાટું લાવી હો.
એ
હાલે આ નોખી રાખ. હાલો આમાંથી બોલો કયા થપ્પા જોઈએ?
અમારે આ એટલો.
એટલો આ મોટો એટલે.
હા હા
હા લઈ લ્યો લઈ લ્યો તોય અમારે બતા. એ હાલો આ કાગળની બે ત્રણ પતાય ભાઈ ઇતિયા લઈ લો બધું.
હા મને એક ઓલી બે હજાર ચોવીસ વાળી પતંગ આપો.
એ ઈ પતંગ નું આવે ઈ ત્યાં દઈ દીધી એ.
લે ડોશી તીમાં હિત્યાને બધી હારી હારી દીધી, દિલ વારી કાગડા વારી ને એવી બધી, અને મને જેવી તેવી દઈ દીધી.
એ તમને ગમી હે એવી લીધી હે અને પાછા વર ખાય હે અને ઈ દિલવાળી માર હાટું જ લાવી હતી.
હાલે ભાઈ એક બે દ્યો એમાંથી.
એ કાંઈ ના દેવ્યા. આ બટા હું ખાવા જાઉં હું બાંધતા નહીં હો.
એ ઓ
હા.
લે ડોશી તીમાં હિત્યાને બધી હારી હારી દીધી.
એ કાકી,
મમ્મી
શું
હું માર ફિરકો ઓલો જૂનો લેવા જાઉં
આ તે લેતો જા માર દીકરો, જા જા.
અને માર પતંગ ની ધ્યાન રાખજો, લઈ જાતા નહીં.
એ હવા તું તાર હો જા. એ હા બટા મારે શું કરવી, આ રે આટલી બધી. બટા હું તને શું કહું, હિત્યો આમ જો હે ને તો આપણે છે ને ઓલી દિલવારી થોડીક પતંગો લઈ લે બે હજાર ચોવીસ વાળી, આપણે એમથી એક એને ભાઈ ગઈ.
શા એ દાદીની કેટલી બધી પતંગો લાયા.
એ બટા આયો કઈ બોલતો નહીં.
હા, મારે બે હજાર ચોવીસ ની ચાર જ પતંગો હતી. એ લાવો મારી પતંગો.
હવે સાનો મુનો રે એ તો અમારી હે.
ના, તમને એકય નથી દીધી બે હજાર ચોવીસ વાળી. લાવો આમ,
લે હવે મૂંગો મહિને દેવી લે.
લાવો.
લે પાછો ખાનો નથી લે હવે તારે એ લે એટલી બધી છે.
હમણાં મારા પપ્પાને જ ગયા આવું.
લે હજે હામું બોલે હામું જા કે તા બાપાને હું કઈ બીવતી નથી, છોકરો બાંધી દે જા. મારો દીકરો મારો લે હામું બોલે પાછો.
મમ્મી હવે કઈ પતંગ નથી લેવા દેવી.
પાછો ના બટા બધી નો લેવાય, આ એટલી આપણે ઘણી.
મમ્મી મારે પતંગ ચગાવવા જવું.
હસો પતંગ સગા.
હા
હા તે જા મારો દીકરો.
મોટા હવે કહું છું, આ નવો ઝાટકો ફિટ કર્યો છે ને એટલે હવે ઉપાધિ ને હવે રોદડે ને ભૂંડડા આવે ને એટલે સીધું ટુઈ ઉઈ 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 ચાલુ થઈ જાય.
હવ
<laughs> આપણે સીધું ઉઠી જ જવાનું. લે હા હા, એટલે વરિયાળી ન ખૂંદે.
હા, ખબર પડી જાય નહીં.
હું હા હા હરખા માર્યા.
આ શેડા હરખા મારી દીધા ને.
લે અલ્યા બટા કેમ રહે માર દીકરો?
કાંઈ નહીં, દાદીને થાન જતા ને તે પતંગો લાયા, તે દાદી હરખો હરખો ભાગ પાડી દીધો ને તે ભૂરી કાકી મારી પતંગો લઈ ગયા અને મને માર્યો.
હે હા, ભૂરી કાકી પતંગો લઈ જાય તે એમથી કુદરીના પેટની છે, કઈ મોરી નથી, એ બધું લેવા જ કરે છે.
હા
જોયું મોટા?
હાલ અહીંયા જાઉં, હું કહી દઉં. હાલ
શું કહી દે ભલામણા, હાવ ડોબા જેવો છો, તારી બાયડીને કઈ કેતો જા કેતો જા.
હાલ હું સમજાઈ દે. હાલ
હા જેને તેને મારા છોકરાને હબોળે હે મન ફાવે એમ.
હવે નહીં મારે. હાલ
શું નહીં મારે?
એ બેરી, શું આ છોકરાને માર્યો?
હા કાંઈ નહીં બે, મેં એને માર્યો
એટલે કાંઈ માર્યો ના જોતો.
હવે ખોટું બોલે, કૂતરીના પેટની આ બધી પતંગો લઈ લીધી.
કાંઈ. લે કેટલી હે તમે જોવો તો.
હે બટા કઈ પતંગો લઈ લીધી?
આ
ઓય, એ મારી હે.
મોરી નથી તું, કઈ મોરી નથી, કૂતરીની બધું લેવું જ છે.
એ બાપા, એ બા,
બોલાય લે, આજ નેઠો જ કરવો છે.
લે
આ તમે પતંગોનો હરખો ભાગ નથી પાડી દીધો.
પતંગ નો હરખો ભાગ પાડ્યો તો શું થયું વળી પાછું?
હવે આ કૂતરીની મારા છોકરાની બધી પતંગો લઈ જાય અને મારા છોકરાને માર્યો.
હે
હા કઈ મોરી છે?
અલી ડોશી પતંગ નથી દીધી?
હા, એ હરખો જ ભાગ પાડ્યો તો, પણ આ કઈ ઓછી નથી.
ના હો બાપા, ડોશી ખોટું બોલે હે. આમ જોવો, ઈ ઓલા હિતિયાને હે ને ડબ્બા વાળા ફીરકા દીધા, હારું હારું બધું ઈને વસ્તુ દીધું, ઝબકણી પતંગ બેઠી ઈને દીધી બે હજાર છ વાળી ને, અને મને કાંઈ ન દીધું.
પણ તો ડોશી ડોશી શું કરો, તમારે આવું છે?
મન ભાવી બોલે, મન ભાવી બોલે છે, જાણીને બાપનું ઘર હોય. હા
તું કેતો રે કેતો રે,
ના ભાઈ તો ગોલો
ખાલી તો તે હિરકો એનો
જા કોકા જેવો તોય મને જ મારશે, એ એક શબ્દ નહીં બોલે.
કાંઈ બાપા લીધી નથી.
જોયું જોયું, ઘોઘા જેવો કે છે હાવ બાયડીનો ગોલો હે, ગોલો છે.
એ ઓલી કઈ ઓછી નથી, અને માં નથી ને એટલે બહુ કંદરે હે.
કાંઈ દેવાનું નથી થાતું. નોખા કુડો જાઓ તમે.
નોખા ઓલાઈને કો થઈ જાય, અમારે કઈ થાવું ના.
હા ભાઈ ના તમને કરી વાળા નોખા. હે ડોશી?
હા તું
એ આમાં ના નોખું થવું હો.
હા
લે કા નોખું ન થાવું, સુલા ન થાવું, રોડો કઈ કરવો નથી કઈ, હારું હારું લેવું છે.
એ બે પતંગ લઈ લે, હાલ આમાં નોખું થઈ જવું.
શું એ તારા બાપ પતંગ લાવ્યો છે, હાલતી ના થઈ જા.
હા, મારા બાપો લાયો. હા
જે કે જે કે કાંઈ દેવા નથી, બધું માર પૈસે લે. હાલે કાળા મોટાની શું પીસો
પતંગ ગયો.
પતંગ જા તારી માન ઘરે જઈને લઈ આવજે જા.
હાલ.
લે માર છોકરાને ઘેરે ને ત્યારે મારે અને તમે ડોબા જેવા કાંઈ કહેતા નથી. લ્યો
એ હું હું કહું, મારે કોઈને નો કહેવાય.
હા પણ કેવું છે, અને બિચારાને માં નથી એટલી જ ખબર પડે.
હા તો
અને તમે શું આ મોટો પથારો કરીને મેક્યો છે? શેરડી લાયા?
શેરડી કાલ તાર માર્યો હે ને મગેવી દે
શું માગે? લે મેં કીધું તું કે શેરડી માર હાટું લેતા આવજો. મમરા લાડવા લાયા છો?
ઈ લાયા. હા હાંકરીને મૂકી દીધા હે.
હા હવે બટા છે ને તું તારે મોજ કર્યા બધી તાર મન ફાવે પતંગ સગાઈ જા.
પપ્પા લેતા જજો, હું પતંગ ચગાવવા જાઉં.
હા એ લેતા જા સગાઈ તું તારે, હું મમરા લાડવા ખાઈ લઉં.
યા.
કાઢા મારા દીકરાને.
આ તો બે હજાર ચોવીસ વાળી જ પતંગ ચગાવી છે.